આપણા ત્યાં સોસાયટીની અંદર અમે કમસે કમ આજથી દોઢથી બે વર્ષથી રજૂઆત કરીએ છીએ ને એમાં અમને એવું કહેવામાં આવેલું હતું કે તમારી નવી લાઈનો અમે લોકો પાઇપલાઇન નાખીશું તો તમારી આ બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અમને નોટિસ આપેલી. અમે નોટિસ બેઝ પર અમે તાત્કાલિક અ, સોમનાથભાઈને એમને વાત કરીને અમે નવી લાઈનો નખાઈ દીધી. તો સોમનાથભાઈએ સહકાર આપીને નવી લાઈન નખાવડાવીને એના પછી અમે પાછા અ, એ જ પરિસ્થિતિમાં આવી ગયા છે કે ગંદુ પાણી, ગટરિયું પાણી, કેમિકલયુક્ત પાણી. સામે સિટી ઇન્ડસ્ટ્રીમાં આજે ટેક્સટાઇલની બધી અ, તપેલા ડાઈંગ, એ અહીંયા બાજુમાં દર્શન મિલ, અહીંયા રામકૃષ્ણ, ઠાકોરનગર, એ બધામાં તપેલા ડાઈંગો બધા ચાલે છે. એ પાછા જે આપણે એરિયા નોટિસો આપીએ છીએ તો એ લોકો પાછા સીલ કરી દે છે અને પાછા ખબર નહીં શું સાત ઘાટથી દસ દિવસ, પંદર દિવસ, મહિનાની અંદર પાછા એ તપેલા ડાઈંગોને બધા ચાલુ થઈ જાય છે અને પાછું અમારે ત્યાં ગંદુ પાણી આવવાનું ચાલુ થઈ જાય છે. અને અમે કમ્પ્લેન નાખીએ છીએ તો સવારમાં એમ કહે કે થોડીક વાર તમે અડધો કલાક એ પાણી જવા દો બોલે. આ કેવી વાત થઈ? અડધો કલાક પાણી જવા દો એટલે સારું પાણી આવવા લાગશે બોલે. તો આ તમારી કઈ સાતગાંઠ છે એના લીધે આ બધી અ, ચાલી રહ્યું છે. અને બીજી વાત, અમે એમ કહીએ કે ભાઈ, આ પાણીની તમે સોલ્યુશન લાવો તો અમને એમ કહે છે કે અમને હાઇડ્રોલિકવાળા અમને સપોર્ટ નથી કરતા.